જુનાગઢ લોકસભા બેઠક, જ્યાંથી ભાજપે વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને ફરી આપી છે ટિકિટ, જેને લઈને લોહાણા સમાજ છે નારાજ. સોશિયલ મીડિયામાં રાજેશ ચુડાસમાનો વિરોધ થઈ રહ્યો છે. લોહાણા યુવા સંગઠન નામના પેજ ઉપર ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને મત નહીં આપવું એવી પોસ્ટ વાયરલ થઈ રહી છે. એટલું જ નહીં, કોંગ્રેસ ઉમેદવારને મતદાન કરીશ અને કરાવીશનો પણ ઉલ્લેખ કરાયો છે. ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાને લઈને લોહાણા સમાજ છે રાજેશ ચુડાસમાથી ભારે નારાજ. ગત વર્ષે 12મી ફેબ્રુઆરીએ વેરાવળના જાણીતા ડોક્ટર અતુલ ચગે પોતાની હોસ્પિટલમાં જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આત્મહત્યાના 3 મહિના બાદ પોલીસે રાજેશ ચુડાસમા સામે ફરિયાદ નોંધી હતી. ડોક્ટર અતુલ ચગના પુત્રનો આરોપ હતો કે રાજેશ ચુડાસમાએ 1.75 કરોડ રૂપિયા ઉધાર લીધા હતા, જે પરત ન કરી ધમકી આપતા પિતા અતુલ ચગે આત્મહત્યા કરી લીધી હતી. જે ઉમેદવારને ઘોષિત કરવામાં આવ્યા છે રાજેશ ચુડાસમા, અને એમના ઉપર જ આરોપ લાગ્યો હતો. ડોક્ટર અતુલ ચગ આત્મહત્યાનો કેસ જે ખૂબ જ ચર્ચાયો હતો અને અતુલ ચગના દીકરાએ આરોપ લગાવ્યો હતો કે રાજેશ ચુડાસમાએ 1.75 કરોડ રૂપિયા ઉધાર લીધા હતા, એ પાછા આપ્યા ન હતા, જેના કારણે અતુલ ચગ ડિપ્રેશનમાં હતા અને એના કારણે થઈને અતુલ ચગે પોતાની હોસ્પિટલમાં આત્મહત્યા કરી લીધી હતી. અને એ સમયે ચર્ચા થઈ હતી ને સાથે જ પોલીસ ફરિયાદ પણ ખૂબ જ મોડી નોંધવામાં આવી હતી. એ બાબતને લઈને પણ અતુલ ચગના દીકરાએ આરોપો લગાવ્યા હતા. અને હવે એક મીડિયા વોર શરૂ કરવામાં આવ્યું છે કે ગમે તેને જીતાડીશું પણ રાજેશ ચુડાસમા તો નહીં જ, જેને લઈને અતુલ ચગના દીકરા, સ્વર્ગસ્થ અતુલ ચગના દીકરાએ સોશિયલ મીડિયા પર પણ પોસ્ટ કરી હતી.